રાહુલ ગાંધીએ પાટણમાં જાહેર સભાને સંબોધન કર્યું હતું અને ભાજપ પર પ્રહાર કર્યા હતા અને કહ્યું કે તે જાહેર સભાને સંબોધતા રાહુલ ગાંધી કહે છે કે બે વિચારધારાની લડાઈ ચાલી રહી છે. હિન્દુસ્તાનનું લોકતંત્ર અને સંવિધાન બચશે કે નહીં એ મોટો સવાલ છે. ભાજપના લોકો ઈચ્છે છે કે સંવિધાન ખત્મ થઈ જાય, પણ કોંગ્રેસ પાર્ટી બંધારણની રક્ષા કરે છે. રાહુલ ગાંધીએ કરેલા નિવેદનના આ જવાબમાં યજ્ઞેશ દવેએ કહ્યું કે રાહુલ ગાંધીને દેશના ઇતિહાસ વિશે ખ્યાલ ન હોય, રાહુલ ગાંધીને બંધારણ વિશે ખ્યાલ ન હોય. તેમણે વધુમાં કહ્યું કે રાહુલ ગાંધી વિદેશમાં ભણેલા છે.
સંવિધાન કોણ બચાવે છે અને કોણ એનો ભંગ કરે છે એ રાહુલ ગાંધીને ભાન હોવું જોઈએ, કારણ કે કર્ણાટકની અંદર સંવિધાનને ભંગ કરી બાબા સાહેબ આંબેડકરના સંવિધાનમાં ક્યાંય પણ જોગવાઈ નથી કે ધર્મ આધારિત અનામત આપવી. એ ધર્મ આધારિત અનામતની પાટલા બારણે ઘુસેડી અને ઓબીસીનો હક ડૂબાડી અને અનામત મુસ્લિમોને આપી છે, એ સંવિધાનનો ભંગ કહી શકાય. એટલે રાહુલ ગાંધીને જ્યાં ઊભા રહીને તેઓ નિવેદન આપતા હોય છે ત્યાં પણ એમને ખબર નથી કે હું સંવિધાનનો ભંગ શું. અને બીજું કે દેશના સંવિધાનની, દેશના ઇતિહાસની બાબતમાં એમને ખ્યાલ ન જ હોય, કારણ કે તેઓ ભારતમાં રહીને ભણ્યા નથી અને ભારતમાં ભણ્યા નથી એટલે ભારતનો ઇતિહાસ એમને ખબર નથી. ભારતનો જે ભવ્ય ઇતિહાસ, રાજા રજવાડાઓનો જે ઇતિહાસ છે, રાજા રજવાડાઓના માટે પણ તેઓ ખરાબ શબ્દો બોલી ચૂકેલા છે, કારણ કે જમીન કોણે હડપ કરી એ એમને હજી ખબર નથી. બીજું, જમીન કોણે દાનમાં આપી એ પણ એમને ખબર નથી. રાજા રજવાડાઓએ દાનમાં આપી જમીન એ ભારતના ઇતિહાસમાં છે. આજના 10 વર્ષના બાળકને પણ પૂછો તો પણ એમને ખબર છે. પણ રાહુલ ગાંધીને ખબર એટલા માટે ન હોય કે તેઓ પરદેશમાં રહીને ભણેલા છે અને ભારતની અંદર શાસનની ખેવના રાખી રહ્યા છે.